પિંટાન ફોન કરવો પડશે. કાલ પાડી હતી અમે બેની શરત કે અમે નવા વેશ ધારણ કરીને આવવાના છો. એટલે આપણા સામે શરત પાડી છે. પિંટાને ફોન કરો, શું કર્યું? કોઈ બીવી ગયા કે આમ તમે શરત જીતો આમ છો કે હારશો? ફોન કરીને પૂછવા દીધું. ઓહ, પિંટા ફોન લાગતો નહીં. મને તો લાગે પિન્ટો હારશી, બીવી ગયા છે કે એરા ફોન કરી મને હરુપાનનો વે ધારણ કરાવશે. તેમાં મને ફોન લાગતો નથી. એમ કરવું પડશે, સીધા એને ઘેર જ જવું પડશે અને પૂછતા હો કે તમારા શરત જીતવા પડે શું કર્યું તમે? તૈયાર છે કે ના છે? ઓલો આંકડો નાખે રાજી થાય અને આપણે બે બે હારી જા તો પહોંચી જવું પડશે પિંટા ઘેર. પિન્ટો ઘેર હોય તો સારું છે. ફોન તો સ્વિચ ઓફ કરીને બેઠો છે. મને લાગે છે ડાઉન લાગે છે, દાલમાં કાળો છે આજ. મને લાગે એને હારવાની ગણતરી પર છે નક્કી. હેડો તો મને કેમ છે પહોંચી જવા જો. પિન્ટો ઘેર દેખાત છે. ઓહો, ઓલો ઝાડ પાસે લબડી ગયો. શું કરે છે પિંટા?
ઓહો, અલા ઝાડવા પાણી હેડો.
શું કરો છે? ઓહો, એ રોમ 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 ઓમ રોમ રોમ કરતો શીખો.
શાંતિ.
તમારા ઘેર આવે તો એવું તો શીખો.
અલ્યા રોમ રોમ તો કરે છે, ના થાય પણ ઝાડને પાતો તો આવો આવો બેહો.
હા, બે બે હતા. હેડો,
અલ્યા હું વિચાર કરતો હતો હજી વાત તો હભળો, પેલું પાણી પીરો તમે.
બે પાણી પી રહ્યા છે. બે તમે બે છો.
ઓલા ઓલા ઓલા
તો બરફ જેટલું પાણી રાખો છો શિયાળામાં?
અલ્યા આ તો શિયાળ ઢાઢું જ પાણી હોય.
મોય બરફ નહીં છો.
હા, ના ના, બરફ તો નહીં નશો.
ભાવ મેં તમને ફોન કર્યો, કેમ ફોન સ્વિચ ઓફ કરીને બેઠા હતા?
હા, અલ્યા સ્વિચ ઓફ તો થઈ ગયો, ચાર્જિંગ નહીં ગયા.
મને લાગે કાલ ઓલી શરત પાડી હતી, ખબર છે? આટલા સામે ત્યાંથી બીવી નહીં ગયા.
ઓવે ના ના, વાત તો હું એ તમને કહેતો હતો. કાલ તો આપી ગાજર જ પરા આકડા અમે કે આપે પહેરવેશ બદલાવશે.
હા,
વિચાર કર્યો, કીધું હવે શું કરું?
તો પણ હું શું કહું તમને ખબર છે?
હા,
તમે તમારો શું વિચાર છે?
ના પહેરવું જ પડશે. વટના મારે ગાજર ખાવાની વાત છે ને, તો કરવી તો પડશે.
તો મેં તો એવું વિચાર્યું હતું કે પિન્ટોના ને પાછા પડશે, હારે એમ છે મને લાગે.
હા,
પણ એ હવે ક્યારે ખબર પડી કે હારે આમ ધણી નહીં, તો શું કરશે આપણે?
એ તો પહેરશે ને આપણે. એ ભલે હું વિચાર કરતો, કીધું થોડો સાચી વાળો મળી જાય ને બાજુ તો સપોર્ટ મળે તો મજા આવે.
હું તો પાછો પડે એમ નહીં, ત્યારથી તને ગોતો ગોતો હું આવ્યો.
અલા મેં કીધું તમે આયા ના, કીધું આયા તમે એ લાગે પહેરી નહીં આવો. કાંઈ પેલા 15 હાલવાનું થાય કે પછી?
મારા ભત્રીજો શું કહેતો મને ખબર છે કે આવો વે ધારણ કરશો ગોમમાં આબરૂ જાહે, આવો આપણે પૈસા શું હારી જતા, પણ વે ધારણ મત કરો.
હા,
કીધું ભત્રીજા આબરૂનો સવાલ છે અને ઓલા મુસાળો એમ કીધું છે, આ મૂછું તો 100 લેટર નહીં રાશી અને ખબર પડી જાય 100 લેટર રાશી છે કે ચમ રાશી છે, અને આપણે વતાઈ ગયા.
એ તો વતી નાખો ને આજે હમણાં પહેરવેશ બદલી નાખો છું ને હમણાં.
તમે 15 જો ને પહેરો ને તો 15 હારશે પાછા.
ના, 10 લેવા છે, હાલવાનથી 15, 10 લેવા એટલે લેવા.
મારે હમણાં ખર્ચો આવ્યો છે કે આ બાઇક સર્વિસ કરાવવું છે એટલે શરત 10 હરાવરા આવે એટલે જોરા અને પછી બધું કામકાજ પટાઈ નાખું.
હા,
હેડો તો,
મારે 10,000ની જરૂર હતી, મારા કોમ થઈ ગયું. શરત પાડી દે એવું પાડી દે કે.
હેડો તો હવે આપણે એની પાસે જવું છે કે તમે ના ને વે ધાણજીને આવો.
હા હા, હળો તમે વે ધારણ કરીને આવરો હો.
હેડો,
અને તમે
મોય તો વે ધાણજીને આવું.
તો બરાબર રહે.
હાલો તો બેહો, હું વે ધાણજીને આવું હો.
હા રોડો તો હો.
અને તમે પાછો તમે ધારણ કરજો પડે વે પાછો.
એટલે જબર કરો, લૂક પડે એટલે ખાલી જોઉં ને ખાલી આમ
ઓલા ટેમ થઈ ગયો છે, ટેમે હવે હાજર થવું પડશે. એટલે તમે મોય ત્યારથી ના આવો ને તમે ત્યારથી ના આવો. અચ્છા, લુક કેવું લાગવું છે અસલ?
અસલ અસલ. હમણાં આંકડો એવો વિચારવો પડી જાય કે મારો વેશ ધારણ કર્યો હોય છે.
એ સારું તો
હા, વેશ ધારણ તો મેં કર્યો પૂરો છે. હવે હોળો આવ્યો હોત ને તો અમે બે જઈના જોત આકડા પાસે. તમે શરત પાડી છે એ પ્રમાણે વેશ તો ધારણ કર્યો પૂરો છે, એટલે હવે મારે જવું તો પડશે ને. ઘડી વાર બે હવાય જો હોહળા આવે ને તો તો બરાબર, નકર પાસે મારે ત્યાં હોહળા પાસે જવું પડે. આ બેને ભેળો થઈને આ 10,000 લાંબાઈ હાસા. હમણાં હોળો આવશે. તારી હોહળો મારો હજી ના આવ્યો. લાગે મારે જવા જ છે. હવે મારે એન પાસે જવું પડશે. કેમ કે હીરો મારા પાસે આવ્યો હતો કે એ હવે મારા પાસે નહીં આવે, હવે મારે એન પાસે જવું પડશે. હવે હડવા જશે હોહળા.
આ પિન્ટો તો ચન્ના તૈયાર થતા હશે. આ મન કે હું તમે ઘેર આવું છું, હજી ના આવ્યો. એમ કરો મને એને ઘેર જવા જો. આ શરત જીતવાની છે, જેવી તેવી વાત નહીં. આજ આ તો આટલાને હરાવવાનો છે અને 10-10 હજારની શરત પાડી છે, જેવી તેવી નહીં પાડી. આ આવ્યો. ઓહો પિન્ટો, ઓ તારી શું તારો વે બદલાયો છે આજ.
અલ્યા હોહળા ચેટલે રહ્યો, હું તો તાર ઘેર આવતો હતો. અલ્યા હવે તો બદલાવ, પણ 10,000ની શરત લાગી
આ 10 અને પસા પસા પાડે તો પસા એને આનવા પડે.
એ તો હાલવા તો પડે કે.
શું ના ને?
આ તો વાત બોલ, પહેરવે છે આપણે પહેરો, પણ પેલા 10,000 તો આવે ના કે.
હા, એ મનમાં વિચારતા હશે કે યાર બે વાતો કરી ગયા અને કોઈ ના કરી ગયા, કોઈ પહેરવે છે નહીં તરીકે, કોઈ નહીં કરી ગયા.
હા
જો જો આ જો
હા, વાત જો આપણો લુક બદલી ગયો ને, અને 10,000 નો તો આપણો ખર્ચો નહીં ગયો હોય.
જબર તો આવો હો હો જો 10,000 ખર્ચવા નહીં છે અને છેતરાઈ ગયા રહ્યા. પૂરા પૂરા છે મુસીબત હતા ક્યાં કેવી મુસીબત હતા, કેવો ડાલે મારતા હતા.
ઓવે અને એ વાતો ભાઈ એને જોયું શું તો કહું ઉપર મને ગેટ વાંકવા જરા
હા, વાત કરો વાત કરો વાત કરો વાત કરો.
યાર વાત નો વાંક.
ના શું તમે આ મને તમે આલા 10,000 પાઈ ગયા છો કે એટલે ભૂલી જાવ બધું.
અરે ઓવે લ્યા, તેમાં યાદ રહેતું નથી.
શું કેવું?
અને વાતો ભાઈ, તારે 10,000 આવે ને તારે હપ્તો ભરી જાય બાઈક નો, અને મારે 10,000 આવે, મારે પેલો ફોન છે કે એ કરું પૂરું કે.
હા, એ પાછું પાછું છે મારે જો બાઈક હોય ગેમ બાકી તો સર્વિસ તો થઈ જાય.
હા, એ તો એ થઈ જાય.
10,000 તો 8 વચ્ચે બે સર્વિસ વપરાય તો 8 વચ્ચે.
એ તો 8
એ હવે તો જલસા દાડા આવી ગયા.
જતા હોય કેમ કે કાલ મંદિર શરત પાડી હતી કે.
ને ને હશે આવ્યો
આ ચિયા કોરોના હેજા હોય.
અલ્યા કોણ
ઓ આ શું લગા હેજા?
ગયો સાહેબ.
આ તારો તો મારો ભત્રીજો છે.
તાર ભત્રીજો ક્યાં ગયો તો?
એ
એટલે કોણ છે આવું?
અલ્યા તાર કાકો તો નથી ઓળખતો તારે
તમે કોણ કાકા? તમે છો? આ શું નાટક કરે તમે આવો?
વાત ભાઈ, કાલ 10,000ની શરત પાડી હતી કે આપણે મંદિરે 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 હોય એટલે આકડા આવી.
હા, જે પાણી ના થાય શરત આડું શરત છે પાડી ના આવો છો. મંદિર પાડી ત્યાં આગળ પાડી હતી. આકડા હાલ.
આકડો શું કે કુ તમે પહેરવેશ બદલી ના હો તો 10,000 કે મારા તમને હાલવાના, તમે ના પહેરી ના હો ને તો કે 15 તમારા હાલવાના.
હા હા
એ તો પહેરવેશ બદલાવો તો બદલાવો પડે, પણ 10,000 તો આપણા ઘેર આવે છે કે
જડા હું આશે આવડો તો 10,000 બે નહીં પાડી
એટલે બે ને પાડી છે પાસે તો
બે.
ડબલ લાગો ને કુકરા જેવા લાગો બગલા જેવા.
એક બાજુ હોહળો અને એક બાજુ પિન્ટો, બે ને 10 10 લઈને ચાડવાનું થાય.
હા
જો હમણાં વી હારે છે બે ને આપણે ઘેરમાં પૈસા આવવાના છે હો ભત્રીજા, પણ ગમે એમ વાપર દે, જોયું વાપર
જડા હું જોવા આવું હડો.
અને અમે તારે પેલું વસ્તુ લાવવાનું કહેતો હતો કે
દે.
હા
તારે તો આબુ નહીં.
5,000 તને હીરા આલુ રન હાશી નહીં આવું તારે
આ કાકા શું મને કાકડી વિહરી ગયું તારે લાબાનું વિહરી ગયું મને તો.
ચિયું
આ તારો પેલો આધાર કાર્ડ
આધાર કાર્ડ. અલ્યા આવું નાવું છે મેલી ના લેતા હે જ પાછો.
હું લઈને આવું ના કરે ડખો થાય.
એટલે આ આધાર કાર્ડ ફોડે ભત્રીજા, તમે આવો શું શીખરાવો છો?
અલ્યા ઓને મેલ્યો તો કોમ કરવાનું શું કહીને આવે સાહેબ, આવું નાવું ભૂલીને આવે રો.
હટજો ફટાફટ આપણે.
કાલે ગાધા તા એવા તો કોઈ દેખાતા નહીં. મલાક કે આવશે એવું લાગતું નથી. આ ધીરા શરત હારવાના છે. મલાક મારી એને ગોતવા પૈસા લેવા જવું પડશે એવું લાગે છે. તારે ઓલા બે ઓલા મને હંતાવા આપણે હીરા આવે રે, મને હંતાવા છે નકર લોસો મારશે બરોબર. પોતી તો લેતા વી ભરવાના થાય. હંતાઈ જાય મંદિર કીડી હંતાઈ જાય.
અલ્યા હા
એટલે પિંટા ઓલા તો આપણ ભાઈ હતે ગયા મને લાગે.
એને કેમ શાંતિ જાકું એને વી હાલવાના કહે છે, કેમ કે પહેરેજ ભાડે એને ભડકી ગયા છે.
હા, માવડો ચેવો હતે ગયો, ચેવો ચેવો પડતો નાખો તો ચેવો જો છે મને ઉજ ગયો છે ને તે ભલે ને વગી ઉજ હશે.
ઓમ ભાલ્યો ભાલ્યો વગે વગે ભાલ્યો.
આ દરવાજો ખુલ્લો પડ્યો, આ સંપલ પડ્યો બસ બસ ચોર ગમેલો સુપન તો સંપલ મેં.
આ સપલ એના ભાઈ કાલ વાળા સપલ પડી. હા તો સપલ તો બહાર જ મેલીને જાય.
હા બરોબર. મારો લેબડા પર નહીં સડી ગયો. એટલે પિંટા આ લેબડા પર નહીં સડી ગયો.
અલ્યા તું ગોડો થઈ ગયો લેબડામાં રડતો હશે એ.
હેડ તો હેડ તો આગળ જુઓ.
અલ્યા આગળ શું જોવો? અલ્યા હોળીમાં જોવા જાય, આ હોળીમાં જ લાગે છે લાગે.
અલ્યા પિંટા હા તું બુદ્ધિનો લટ છે, ખબર ના પડે.
અલ્યા વાંચેલ. હા
વાસેલ આમ તો ઓલો ઓમ તે બેઠો હોય છે,
અલ્યા આ તો કોક વળી છોકરો બોલાવી વળી મોંથી બહારથી વખાય પણ મો પહેર્યો હોય.
પણ આપે છોકરો જાતે પાલ્યો નહીં, હે એકલો જાતો પાલ્યો છે. હા તું આવો ના શું આમ શું બુદ્ધિ
અલ્યા પણ 10,000ની લાલચમાં
માબડો પિન્ટો લીલી પાઘડીમાં આવ્યો છે અને હોહળો ગુલાબી પાઘડીમાં આવ્યો છે. મારે હારવાનું શું તો નક્કી જ છે. વી તો હાલવા પડશે બેન દ દ ફસમણી તો છે પૂરેપૂરી. હવે મારે કોઈક પૈસા લેવા બદલે કોક તો આઈડિયા કરવો પડશે. હવે આજ તો હાલો પર આપણને કાલે પરનું કોઈક નવો આઈડિયા લેવો પડશે પૈસા પાછા લેવા બદલે. હવે પકડી અમે પકડાવાનો શું જ. હવે પૈસા પાછા લેવા બદલે કોક તો કરવું જ પડશે. લે તારી આખો વાલ્યા છે, ગોટાળો વાલ્યો છે.
એ એમ કે અવાજ તો આવે છે.
વગી હંતાવા છે વગી.
તો જોજે.
અવાજ અલ્યા તાઈ આલ્યા આકડા,
અલા પિંટા તઈ મને પાડી ગયા.
આ તમે ઓઠાજી કરો બરફ, તમે અવાજ ઓભલ્યો, હું આવ્યો છું.
જો
અલા બરફ તો નતો, મેં કીધું આજ તો હલવાના શું છે, પૈસા ભરવાના છે.
હા હા,
હવે તમે તો માં આપણે પિંટો લીલી પાઘડી, હોળો ગુલાબી પાઘડી, બે તમારો પેરવેશ તમે તો બદલીને આવ્યા છો. આકડા ને આ ડટ ભરવાનું છે બરાબર.
પણ તમે નતું કીધું કે બોલ્યા પછી પિન્ટો બીજું ન બોલે?
એ પિંટા,
પણ મારો બેટો આજ તો હું તો હલવાનો છું કે આજ તો શરત હારી ગયો.
ઓળો બા જો તેવો થોડો છે. જો શરત તો અપુ ડેડ થી ના છે.
કેમ બાકી લોક અમારો.
તો પછી
મારો પિન્ટો લીલી પાઘડી વાળો, હોળો ગુલાબી પાઘડી વાળો.
અમારો વે બદલાઈ ગયો. હવે અમે આરા વેમાં જ રહ્યા. તમે આવા નવા ફરો, આવા જંતર મંતર જેવા કેવા છે જંતર મંતર.
પણ અમે તો જંતર મંતર સહી છે, પણ તમે મારા લુપ્ત પિંડન બેન એક આપું ડેટ લાયો.
ઓહો, કોઈ શોભતા જ નહીં. એ પિંટા ભાઈ, સોર ઉડે ને સોર એમાં ઓ ઉડી અને હતે ગયા. અને હારે વળી કેવો મૂર્ખો છે, મને કે ઓલા ઉડી પેડા છે બને ઉડી અને કે આંકડો બેઠો. આ ચેટલું જોઈ બુદ્ધિ ચેટલી દડાઈ છે.
આરો મૂર્ખો તો કીધો ને, પાકો મૂર્ખો તો છે જ આરો.
અને પાછો
અલ્યા મૂર્ખો તો હીરો છે મંજુ કે કુ કે લેબડા ઉપર ચડી ગયા. અલ્યા કોઈ લેબડા ઉપર ચડી ગયું હોય કોઈ મૂર્ખો એ મારા કરતા હીરો કે ઈ મુ.
અલા ચેમ ના સડી લેબડા પર?
મૂર્ખો તો હવે હું નક્કી કરું, ઓડી પહેવાનું તું કીધું તું મૂર્ખો, અને લેબડા ઉપર ચડવાનું વળી કીધું આ મૂર્ખો, બે બગડાના બે મૂર્ખા.
હા હા,
હવે પણ આડી વાત કરે છે. પૈસા હાર્યા છે કે હારા બેન આપણ બેન બોલાવે છે, તમે ઓછા કરે ના. હાલો તો હવે શરત જીત લાવો, પૈસા કાઢો.
આપણે પૈસા જ લીધા વગર આવ્યા છો.
એને ચાલે. આ તમે છે ને અરે હાંતળા ચમ
પકડતા પીટા આ ભાઈ બોલે. અરે ઉડે ના ના ઉડી જાય પાછો શરતમાં
ઉડે છે નો
નહીં ઉડું તો નહીં, આમ તો સાચી ના સોદા વાળો છું.
સાચીનો સોદા વાળા હતા, શું કરવા બેઠા તાર પેલા બેઠા ઉડીને આયા હોય.
એ તો હાલના કરીને કીધું કોઈ કરતો ના હાલવા પડે તો
અને એમ કે મુસલમાન તાવ રાખતા હતા, શું કેમ નહીં બેઠા ના તારે?
મુસા ઉપર તો તાવ થોડો થવા જો આ કાઢો લે, મુસા ઉપર તાવ લે તારા
મૂછું ઉતરી જાય તો. લાવ પિંટા, મારા પૈસા તો બતાયા ને લાયા, મારો તૈયાર છે તો પૈસા
હા, મૂલ આપે આયા શું કરવા? પૈસા લેવા.
મૂછેને કીધું પૂરું છે કે આબરૂ જાય એમ છે, શું કરે હાલવાના છે.
હા ભાઈ, અરે પૈસા એમને એમ ના હાલો, પણ આ મુસલમાન તાવ રાખવાની વાત કરી કે જો અરે ના હાલે કે અરે મારા આબરૂ કાઢશે, એટલે હાલવા આબરૂ ના મારે આલ્યા, નકર ના હાલે આલ્યા.
હા હવે શું છે ભાઈ, હવે પૈસા લઈને જવા ને તો ભત્રીજો તારે ખુશ અને મારો ભત્રીજો ખુશ. આંજે બૂટ લેવા બે હજાર હજાર રૂપિયા બે અને છોકરા હેડ તો અને આજે આરા
હા આલ્યા હજાર શું 2000 આલું.
ઓળા તારા એ દો લે, તારા પિંડા તારા એ દો
લાય આલ્યા છે, પણ મારે ગણવા પડે.
ઘણો પરા તારાડો
ગણવા તો પેલા ગણવું પડે.
ઘણો વસ્તુ ગયા ને મોય ઘણો પૂરા. 1 2 3 4 5 6 8.
રેડી આપણે
Ready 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 ready. હાલો બીજા કોટ અમારે કમ્પ્લીટ જ છે.
રેડી છે ને તારે?
આ નવા નવા લોકો મેકવા જાવ, નવા ફેશનમાં અમર મેકવા જાવ, કેવા રહ્યો છે પૈસા.
એમ જ પૈસા હવે
ચાલ હા દવા બતાવે છે.
તો તમન બેન તો હું દહાલી ના કાકા એકલો મારતો વજ્યો.
ઓહ, તો તું તાગડી વાપર.
વાત ઉભો તો શરત પાડતો વર રાખે કે મારા કાગળીએ વચ્ચે એમ.
હા, હાડો કાગળ એ મારો પપ્પો માં
ખબર ના પડે કે શરત પણ ના આવરાય, શરત હારવાનું થાય ને જીતવાનું થાય તો નક્કી નહીં.
હા
અમે બે છે ટાટા છે તમારે મૂચે જી મૂછ્યું હવે.
હા,
મુસુદારી કે તમને હાલ્યા છે ના હાલ્યા તો હું શું ઘટાવી પડો તો હાલ્યા છે જે.
હું તો એ પિતા
એ તો પણ એ તો આવે કીધું તેમાં આલ્યા વસનો મારા ગાજર ખાવા આયા છે.
મુશુ મુશુ કહેતા હતા કે આબરૂ હેરા થોડી બે જણા આપણે બે આખા ગામમાં કહો કે ઓલા આંકડો ને મુશની કે આ મુશુ કો સોલોટરો નહીં રાશી આંખો દાડી જ્યાં જો હતા મુશુ કો સોલોટરો નહીં રાશી આંખો દાડી કે કરતા આ જી મુશુ છે જી હવા નીકળી જી. અને હવે શું કરશે? એમ તો ભત્રીજા જલસા કરાવવા એ અને એક જોડી લુગડો લેવા આંજે બૂટ તો લાવરાવજે, લુગડો લેવરાવ.
હા આલ્યા તું તો તાર ભત્રીજા આવવા તો આલ દે, મારા ભત્રીજા તમે તો પોસ ધરાવવા કીધા છે.
ઓહો હો હો, તો મજા આવી જાય.
પોસ મારા ને પોસ એના.
એ બોલો ખરા, મારા પૈસે તાબાડ બે ભદ્રી મજા આવી છે.
મજા આવે કે સરસ હારી ગયા એટલે શું થાય બીજું?
આ શરત મારા પાડવા નથી, મારી મોટી ભૂલ છે. આરી શરત પાડી ને મારી મોટી ભૂલ છે.
હવે પિંટા
એ તો પણ તમારે વર રાખવી પડે. હવે તમારો પહેરવેશ જુઓ, તમારો પહેરવેશ ને અમારો પહેરવેશ જુઓ ખાલી.
આપણો લુક તો પાડ્યો તમે જોરદાર.
એ પૈસા
હવે તમારો પહેરવેશ તો થોડો ઘણો ચેન્જ લાવો.
અને હવે અમે આ લુકમાં જ રહેવાના, આ ફેશનમાં જ રહેવાના, નવા અંદાજમાં હવે આવી ગયા છે.
હારો તાર તમને હવે હું કાયમી આ લુકમાં જોવા માંગુ છું, એટલે કાયમી તમારો લુક બતાવતા રહેજો.
એટલે વાતા તો
એ આકડા એ રાખો હવે તું ભલે સરસ હાર્યો પણ તું હાસુ બોલજે ત્યાં મારો નવો નવો વેશ કેવો લાગે છે?
લાગે છે મારો હોળા ને મસ્ત અને પિંડાન અને પાઘડી જોરદાર લાવી. આ પાઘડી લીલી પાઘડી વાળો ડોહો ચેય નથી અને આ ગુલાબી પાઘડી વાળો ડોહો ચેય નથી. અને આ બે ડોહાનો વટ રહેશે આખો.
અને અમે હવે આ લુકમાં ને આ ફેશનમાં જ જોવા મળશે, દાઢી મોહમ્મદ આવશે.
મારા લીલી પાઘડી વાળા ગુલાબી પાઘડી વાળાનો વટ છે એ તો નક્કી છે.
તમે હારું જંતર મંતર બદલાવો અને ઓમ મત આવો ફરી ફરી ફરો.
આકડા ભાઈ, આ દાડા સુધી કોઈની કોપી મારી નથી. જે કર્યું છે મારા મનથી જ કર્યું છે.
તો તમારી સાચી અને ધન્ય ધન્ય છે.
તમે કોપી આપી કોઈની મારતા જ નથી.
હા, મુશું મુશું થોડી ઓછી છે પણ વટ રાખ્યો, મુશું મોટી કઈ બતાવી નથી તોય
અમે ક્યાં વટ જવા દીધું હાલ્યા તમે ના લ્યા તો કો
તો પછી
આમ આલ્યા છે રાજી છો ને, નકર થોડા મનમાં થોડો એવું રાખતો હોય તો કહેતા રહેજો.
રાજસ્થાન રાજસ્થાન
ના ના પિંટા,
એટલે આર્યો યાર હવે પટી ગયું.
હવે શું કરતું? હવે આપણે બે હેડો અને ઓલા પૈસા આવ્યા છે દાદા ના રાખ દો હેડો.
હવે હે જાણે ઘેર જતા.
હવે આવશે નવા અંદાજમાં, નવા ફેશનમાં. શું કેવું?
હા હા, રે આપણે બે.
એ હારો હારો.
આ હોળા ને પિંટા અરે શરત તો પાડ તો પાડી પડી, પણ હારવાનું શું? હવે કોક વિચારીને હવે પગલું ભરવું પડશે, નકર આ પિન્ટો ને હોળો બે ગોઠે એમ તો મને લાગતા છે ને સે તો બે ભાઈઓ કે મૂલ દો. હવે મારે દૂધાન ભેળો લઈને કોક આઈડિયા તો કરવો પડશે. દૂધો હું ભેળો થયો એટલે વાત કાલે હું દૂધાન ભેળો હતો ને કોક આઈડિયા મસ્ત કરું.